RADHE KRUPA GAU SEVA DHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. તિલક જીવનમાં કેટલું મહત્વ છે, કયા દેવની કૃપા મેળવવી હોય તો કેવું તિલક કરવું જોઈએ, તિલકથી શું ફાયદા થાય છે, માણસ તિલક કરવાથી શું શું મેળવી શકે છે, શું લાભ થાય છે, શું પરિવર્તન જીવનમાં આવે છે, ચોક્કસથી આપને જણાવવા માટે આજે આવ્યો છું. તો મારા વિડીયોમાં અંતિમ સુધી આપ જોડાયેલા રહેજો અને મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. એક તો કંકુનું તિલક જે કરવામાં આવે તો માણસનું સૌથી પહેલા એનો ક્રોધ શાંત થાય છે. કંકુનું તિલક જે વ્યક્તિ કરે છે એના જીવનમાં કુળદેવીની કૃપા ઉતરે છે. જે કંકુનું તિલક કરે છે એનો સ્વભાવ શાંત થાય છે. માટે પ્રતિ દિવસ જેનો વધારે પડતું મનની અંદર ક્રોધ આવતો હોય, હંમેશા એગ્રેસિવ માણસ રહેતો હોય, વધારેમાં વધારે પરિવાર હોય, બાર હોય, પોતાને સાથીદારો કલીક હોય અથવા નોકરી વ્યવસાય ધંધો કરતા હોય, સૌથી વધારે જો ગુસ્સો આવતો હોય તો માણસ જો કંકુનું તિલક પોતાના કપાળમાં કરે તો ચોક્કસ એનો ગુસ્સો શાંત થાય છે. એની અંદર રહેલા જે ક્રોધ અગ્નિ જે છે એ શાંત થાય છે. માટે કંકુનું તિલક કરવાની જરૂર હોય છે. બીજી વાત કે કંકુનું તિલક કરવાથી તમારા કુળદેવીની કૃપા તમારી ઉપર ઉતરે છે. બીજા નંબરની વાત કે કંકુનું તિલક જે માણસ કરે એનો અર્થ એવો થાય છે કે એ કુળદેવીનો થઈ ગયો છે. કુળદેવી પોતાનો દીકરો સમજે છે, એ કુળદેવીનો દીકરો છે, માટે કંકુનું તિલક કરવું જોઈએ. બીજા નંબરની વાત ચંદનનું તિલક. પછી ગોપી ચંદન લઈ લો કે રક્ત ચંદન લઈ લો, કોઈ પણ ચંદન લઈ લો. તમે જે ચંદન કરો છો એ વૈષ્ણવ હોઈ શકે અથવા રાધાનો પ્રિય હોઈ શકે, કૃષ્ણનો પ્રિય હોઈ શકે. જે માણસનું મન અશાંત રહે છે, હંમેશા વિચારો જ આવ્યા કરે છે, હંમેશા અશાંતિ જ બની રહે છે, હંમેશા જીવનની અંદર વ્યગ્રતા જ રહ્યા કરે, શું કરવું કેમ કરવું કોઈ સવાલનો જવાબ ના મળે, કઈ રીતે કરવું, વધારે પડતું કન્ફ્યુઝન આવતું હોય, ગૂંચવાઈ જતો હોય માણસ, તો એ ચંદનનો તિલક માણસ કરે તો ચોક્કસ એના જીવનની અંદર આ બધા જનું નિરાકરણ મળે છે. માટે ચંદનનું તિલક મનને શીતળ બનાવે છે. ચંદનના તિલક કરવાથી મનની શાંતિ મળે છે. મન જે વ્યગ્ર હોય છે વિચારોમાં, તો જો માણસ ચંદનનું તિલક કરે તો ચોક્કસ એના જીવનની અંદર મનને શીતળતા મળે છે. કોઈ પણ નિર્ણય લેવાનો હોય, કોઈ પણ વિચાર કરવાનો હોય તો એ વિચારને ટાઢક એટલે કે શાંતિ મળે, ઠંડક મળે, શીતળતા મળે, તો ચંદનનું તિલક કરવું જોઈએ. ત્રીજા નંબરની વાત ભસ્મનું તિલક. પછી તમે બિંદી કરો કે ત્રિપુંડ કરો, કાંઈ પણ ભસ્મથી તિલક જે કરે છે એ વ્યક્તિ હંમેશા, જે માણસ દરેક વ્યક્તિ પોતાનાથી સામેલા કોઈ પણ વ્યક્તિને એવું વિચાર ભાવ પ્રગટ થતો હોય કે હંમેશા મારો દુશ્મન છે, હંમેશા મારું જ સારું થાય, સામેલાનું ખરાબ થાય, અથવા આપણા વિચારોમાં ક્યાંક ને ક્યાંક ખરાબી આવતી હોય, તો ચોક્કસ ભસ્મનું તિલક કરવાથી કલ્યાણનો ભાવ જાગે છે. માટે ભસ્મનું તિલક કરવું જોઈએ. ભસ્મના નારાયણનો પાર્ષદ બની જાય છે અને કંકુનું તિલક કરવાથી માં કુળદેવીનો દીકરો બની જાય છે.
માટે માનસિક અશાંતિ હોય, વિચારમાં વ્યગ્રતા હોય, ઈચ્છાઓની અભિલાષાઓ પૂરી ના થતી હોય તો ક્રોધ આવતો હોય, તો આ બધા જ દુર્ગુણોને દૂર કરવાનું કામ તિલક કરે છે. બીજી વાત કે તિલક કરવાથી માણસનો પ્રભુત્વ કંઈક અલગ દેખાય છે. માણસના વિચારો, માણસની વાણી, માણસનો વ્યવહાર બધું જ બદલાઈ જાય છે. તમે એકવાર પ્રયત્ન કરી જુઓ, એક મહિના માટે આપ તિલક કરવાની શરૂઆત કરશો, તમારી અંદર આપોઆપ કંઈક નવીનતા દેખાશે, કંઈક અલગ તમને લાગશે જીવનની અંદર. માટે તિલક કરવાનું શરૂ કરી દો. બીજી વાત, તિલક કરવાથી આપણા વર્તમાન સમયની અંદર આપણે આપણી ધાર્મિકતાને, સંસ્કૃતિને જાગૃત કરવાનું કામ કરીએ છીએ. આપણી સંસ્કૃતિને જતાવી રાખવાનું કામ કરીએ છીએ, આપણી સંસ્કૃતિને સ્થિર રાખવાનો પ્રયત્ન કરીએ છીએ. માટે તિલક કરવું જોઈએ. તિલક કરવાથી માણસનો પ્રભાવ અલગ પડી જાય છે, તમારા વિચારો બદલાઈ જાય છે, તમારી વાત કહેવાની પરિસ્થિતિ, જે રહેણી કહેણી છે, વાત કહેવાની જે ક્રિયા છે એ બદલાઈ જાય છે. કોઈની સાથે વાર્તાલાપ કરવાનો હોય, કોઈ કાર્યક્ષેત્રમાં આગળ વધવાનું હોય, કોઈ કામ ના થતું હોય તો કરવાનું હોય, તો આ બધી જ વસ્તુથી માણસને પરિવર્તનમાં ફેરવે છે. માટે તિલક કરવું જોઈએ. તિલક કરવાથી આ બધા જ ફાયદાઓ થાય છે. ત્યારબાદ જે જીવનની અંદર તિલક કરે છે એ માણસ જે તિલક કરે, પછી કંકુનું કરે, ચંદનનું કરે, ગોપીચંદનનું કરે, અષ્ટગંધનું કરે કે ભસ્મનું કરે કે સિંદૂરનું કરે, કોઈ પણ પ્રકારનું તિલક કરે તો ચોક્કસ એ માણસ એ તિલકથી એ દેવનો ઉપાસક બની જાય છે, એ દેવને આધીન થઈ જાય છે, એ દેવનો ગણ બની જાય છે. ચોથા નંબરનું તિલક છે સિંદૂરનું તિલક. ઘણા બધા સિંદૂરનું તિલક પણ કરતા હોય છે. જે હનુમાનજીના ઉપાસક હોય, હનુમાનજીને માનવા વાળા હોય, હનુમાનજી ઉપર વધારે ભરોસો હોય, હનુમાનજી ઉપર પૂરો વિશ્વાસ હોય, એની પર શ્રદ્ધા હોય, એ સિંદૂરનું તિલક કરે છે. બીજી વાત, સિંદૂરના તિલક કરવાથી ફાયદો એ થાય છે કે જેના જીવનની અંદર બીક હોય, ડર લાગતો હોય કે મારા જીવનમાં કોઈ મારી ઉપર કંઈક કરી નાખશે, મારી ઉપર વશીકરણ કરી દેશે, મારું કોઈ ખરાબ કરી નાખશે, મારા માટે ખરાબ વિચાર કરતો હશે, તો એવા વ્યક્તિઓ માટે સિંદૂરનું તિલક શ્રેષ્ઠ છે. જે માણસ સિંદૂરનું તિલક કરે છે એના જીવનની અંદર ક્યારે પણ કોઈ ખોટું કરી શકતા નથી. હંમેશા એની સાથે હનુમાનજીની કૃપા હોય છે. હંમેશા કોઈ વશીકરણ કરતું હોય, કોઈ આવરણ કરી જતું હોય, ક્યાંક ને ક્યાંક આપણા મનમાં વહેમ રહેતો હોય કે મારું ખરાબ કરશે આ, મારા દુશ્મનો વધશે, મારા દુશ્મનાવટના કારણથી મારા પરિવારનું કદાચ ખરાબ થઈ શકે છે, આવો વિચાર જેને વધારે આવતો હોય, આવી ક્રિયા થવાનું બીક હોય, તો એ વ્યક્તિએ સિંદૂરનું તિલક કરવું જોઈએ. સિંદૂરના તિલક કરવાથી તમામ પ્રકારના ડરો તમારા દૂર થઈ જશે. બાળક રાત્રે નિંદ્રામાં જાગી જતો હોય, ઊંઘ પૂરી ના થતો હોય, રાત્રે જાગી અને રોવા લાગતો હોય, આંખ ખોલતો ના હોય, સ્વપ્ન ખરાબ આવી ગયું હોય, તો એ પરિસ્થિતિમાં પરિવારના સભ્યો અથવા એ બાળકને જો સવારમાં ઉઠીને સિંદૂરનું તિલક કરવામાં આવે તો ચોક્કસ એના સ્વપ્નો દૂર થશે. જે ખરાબ સ્વપ્નો આવે છે, જે ખરાબ કૃત્ય દેખાય છે એના સ્વપ્નમાં, એ બધી જ ક્રિયાઓ દૂર થશે. માટે તિલક કરવાના બધા ફાયદા છે.
તમે જેને સૌથી વધારે માનતા હોય એ દેવનું તિલક તમે જો કરવાનો પ્રારંભ કરી દેશો તો ચોક્કસ તમારા જીવનની અંદર પરિવર્તન આવશે. તિલક કરવાથી તમારી સામે જોનાર વ્યક્તિની દ્રષ્ટિ અલગ બની જશે. તમારી પવિત્રતા, શુદ્ધતા, આચરણ, વિવેક, ભાવ બધું જ પરિવર્તન આવી જશે. અને તિલક દ્વારા તમારી કહેવાની પદ્ધતિ, તમારા જીવન જીવવાની શૈલી, એ બધું જ પરિવર્તન તિલક કરવાથી આવે છે. માટે પ્રતિ દિવસ આપણા કપાળમાં તિલક હોવું જરૂરી છે. આ પ્રસંગ આપને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને RADHE KRUPA GAU SEVA DHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.